નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો જી હા મિત્રો, માહિતી અનુસાર મિત્રો આપણે જણાવી દઈએ કે બાર જિલ્લામાં વરસાદ ભૂક્કા કાઢશે. ગુજરાતના દરેક જિલ્લામાં ચોમાસું કેવું રહેશે, હવામાન નિષ્ણાંત અથ્રેયા શેટ્ટીનું અનુમાન. તો જી હા મિત્રો, સૂત્રો કે અનુસાર જણાવતા મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે ખુશખબર છે. ચોમાસું સમય કરતાં વહેલું બેસી શકે છે. કેરળમાં પહોંચતા જ ચોમાસું સુપરફાસ્ટ બનશે. હવામાન નિષ્ણાંત અથ્રેયા શેટ્ટીનું અનુમાન છે કે ગુજરાતમાં બાર જૂન સુધીમાં ચોમાસું પહોંચી શકે છે. તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો આપણે જણાવી દઈએ કે અમદાવાદ ચોમાસાને લઈને હવામાન વિભાગ, ખાનગી હવામાન એજન્સીઓ અને હવામાન નિષ્ણાંતો દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. ત્યારે તેર મેના રોજ આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસાએ દસ્તક દીધી છે અને કેરળ તરફ આગળ વધવા માટે સ્થિતિ સાનુકૂળ હોવાનું જણાઈ આવે છે. ત્યારે હવે ચોમાસાને લઈને પહેલી વખત તલસ્પર્શી ચિતાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાંત અથ્રેયા શેટ્ટી દ્વારા દરેક જિલ્લામાં ચોમાસું કેવું રહેશે તે અંગે આગાહી કરવામાં આવી છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.